સુરતના લીંબાયત વિસ્તારમાં આવેલ શ્રીનાથ સોસાયટી પાસે જાહેરમાં એક ઈસમ ચપ્પુ લઈ આટાફેરા મારતા હોવાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. જોકે પોલીસ દ્વારા તરત જ કાર્યવાહી કરી સીસીટીવી ફૂટેજમાં ચપ્પુ લઈને ફરતા ઈસમની ધરપકડ કરી છે. સુરતમાં યુવાનોને ભાઈગીરી કરવાની અને લોકોને ધમકાવી રોફ જમાવવાની આદત બની ગઈ હોય તેમ દર બે દિવસે ઘાતક હથિયાર સાથે આતંક મચાવતા યુવાનોના વીડિયો સામે આવી રહ્યા છે. ત્યારે સુરતના લીંબાયત વિસ્તારમાં આવેલ શ્રીનાથ સોસાયટી વિભાગ બે પાસે જાહેરમાં એક ઈસમ ચપ્પુ લઈ આટાફેરા મારતો હોવાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. સોસાયટીનો એક યુવાન તેને આવું ન કરવા રોકતા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે આ સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસ દ્વારા ત્વરિત કાર્યવાહી કરવામાં આવી હતી. લીંબાયત પોલીસે સીસીટીવી ફૂટેજમાં ચપ્પુ લઈને ફરતા ઈસમની ધરપકડ કરી છે. પોલીસે સમાધાન યશવંત બાગુલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે એક બાજુ પોલીસ દ્વારા લોકોના ઘરોમાંથી હથિયાર કબજે કરવા અપીલ કરી કોઈ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી રહી નથી તેવી બાહેંધરી આપી હથિયારો કબજે કરવામાં આવી રહ્યા છે, તેને શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે બીજી બાજુ આવા આવારા તત્વો હથિયારો બતાવી લોકોના ઘરમાં અને લોકોમાં ડરનો માહોલ ઊભો કરી રહ્યા છે, જેથી પોલીસ હવે પણ કડક કાર્યવાહી કરી રહી છે. Bureau report, S twenty four news, Surat.